ઝડા તાલુકાના હરિપુરા ખાતે હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન કરવામાં આવ્યું આજ રોજ ઝઘડા તાલુકાના હરિપુરા ખાતે ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત હોર્સ રાઈડિંગ સફારીનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર ઘોડેસવારોએ ઉત્સાહથી ભાગ લીધો હતો આ હોર્સ રાઈડિંગમાં કાઠિયાવાડી મારવાડી નસલના ઘોડા જોવા મળ્યા હતા આઠ થી દસ ઘોડાઓ સાથે મળી સોળ કિલોમીટરની રાઇડ કરીને ઘોડે સવારોએ બહુ સારો અનુભવ રાખવું ઘોડાને સાચવો ભરૂચના હોર્સ રાઇડર અને અશ્વપ્રેમી દેવુભા જેમણે પોતાની ઘોડી ઉપર છસો એકાવન કિલોમીટરની રાઇડ કરીને ઇક્વલ રેકોર્ડ બનાવેલ છે અને હવે એ પોતે અવધા હોર્સ રાઇડિંગ કરી જવાના છે

અને અશ્વપ્રેમીઓ માટે આ ખૂબ સરાહનીય એક કામગીરી કરી રહ્યા છે ચેતનસિંહ રાહુલજીના સાનિધ્યની અંદર આજે પ્રથમ વખત આયોજન કરેલું છે અને આ આયોજન ખૂબ સફળ રહ્યું અને ઈચ્છું છું કે ભવિષ્યમાં પણ બીજા પણ આમાં ભાગ લે અને અમને પ્રોત્સાહન આપે એવી આશા રાખું છું રોજ હરિપુર ખાતે ભરૂચ જિલ્લાનું જે ગામ આવેલું છે ત્યાં અમે છ થી સાત જણા હોર્સ રાઈડિંગ માટે અને સફારી એક ચાલુ કરી રાઈડ જે બહુ ખૂબ સરસ આનંદ રીતે મજા આવી છે અને અમારા બધા જ મિત્રોને કહેવા માંગુ છું કે જીવનમાં હોર્સ રાઇડિંગ અને ઘોડાનો શોખ રાખો જેથી કોઈ આડું વ્યસન કે આડી લઈને ના જાઓ યુવાનો બધા અને ઘોડાનો શોખ રાખો જે ભવિષ્યમાં સારામાં સારી તમને લોકોને મજા આવે બધા ભાઈબંધ દોસ્તારોને હું ચેતનસિંહ રાહુલજી હરિપુરા ગામ આજ રોજ અમે હરિપુરામાં ભરૂચ જિલ્લામાં એક હોર્સ રાઈડિંગનું સફારીનું આયોજન કરેલ છે જેની અંદર તમામ ઘોડ સવારો આવ્યા છે કાઠિયાવાડી નસલના મારવાડી નસલના બધા ઘોડા આવ્યા છે આઠથી દસ ઘોડાઓ સાથે મળી અને પંદરથી સોળ કિલોમીટરની રાઈડ કરી અને બહુ સારો એક અનુભવ મેળવ્યો છે એટલે હું બધાને જણાવવા માગું છું કે ઘોડાનું વ્યસન રાખો ઘોડાને સાચવો અને તો જ આપણી પેઢી દર પેઢી આ રહેશે મારા મિત્ર છે દેવભા જેમણે પોતાની ઘોડી પર છસો ને એકાવન કિલોમીટરની રાઈડ કરીને એક વર્લ્ડ રેકોર્ડ બનાવેલ છે અને હવે એ પોતે અયોધ્યા સોળસો કિલોમીટરની રાઈડ કરીને જવાના છે તો બધા નવ નવ જવાનોને જણાવવાનું કે તમે પણ આ રીતે કંઈક એવું કરો કે જેથી અશ્વ અને આ જીવનમાં બધી રીતે કોઈ પણ વ્યસન બીજું ના થાય અને ઘોડાનું એક મહત્વ સંપૂર્ણ રીતે લોકો સુધી પહોંચે ધન્યવાદ